હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે ને મારા ફૂઈના ઘરેથી પાછું આપણે દૂધ આવી ગયું છે. તો વ્યાણેલી ગાયનું છે, એ પાંચથી છ દિવસનું દૂધ છે, એટલે એ એકદમ ફેટી તો હોય. તો આજે છે ને હું તમારી સાથે એકદમ મસ્ત છે આપણે હોમમેડ છે એ paneer બનાવવાની રેસીપી છે હું તમારી સાથે શેર કરીશ.
સૌથી પહેલાં આપણે છે ને વ્યાણેલી ગાયનું આપણે બેથી અઢી ત્રણ લીટર જેટલું દૂધ છે, આપણે આખી બોકરી ભરાઈને એટલું દૂધ છે. તો આપણે છે ને Homemade Paneer બનાવવાના છીએ, જે ખૂબ જ સરસ બનશે. તો એના માટે આપણે અહીંયા દૂધ તો લઈ લીધું છે ને સાથે આપણે વધારે વસ્તુની બહુ જરૂર નથી. આપણે એક લીંબુ લઈ લીધું છે. તો આપણે આ બે જ વસ્તુની છે એ Homemade Paneer બનાવવામાં જરૂર પડશે. તો અહીંયા આપણે છે એ ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું અને અહીંયા આપણે એક મોટું બધું છે એ વાસણ લીધું છે. તો તમે જોઈ શકો છો આ વાસણ છે ને એ મેં થોડુંક આ રીતના પાણીવાળું છે એ આપણે કરી લીધું છે અને એની અંદર હવે આપણે આ બધું દૂધ છે એને નાખી દેવાનું છે. આપણે દૂધ વધારે છે એટલે આપણે વાસણ છે એ મોટું લીધું છે અને આપણે હવે છે એ આ દૂધને એક ઉફાણ છે એ દૂધમાં આવવા દેશું. જ્યાં સુધીની અંદર ઉફાણ આવે ને ત્યાં સુધીની અંદર આપણે અહીંયા લીંબુ છે એનો રસ કાઢી લેશું. આપણે અહીંયા લીંબુ છે એને કટ કરી અને એનો રસ છે એ કાઢી લેશું. જો તમારી પાસે લીંબુ અવેલેબલમાં ન હોય ને તો paneer બનાવવામાં તમે બે ચમચી એકદમ ખાટું દહીં છે એ પણ લઈ શકો છો, વિનેગર હોય એ પણ લઈ શકો છો અને આપણે પાણીની અંદર ડોળો પણ હોય તો ફટકડી જે હોય એ ફટકડી પણ તમે paneer બનાવવા માટે લઈ શકો છો. તો આટલી વસ્તુ છે એ તમે કોઈ પણ વસ્તુ જો અવેલેબલ ઘરમાં હોય ને એનાથી તમે ઘરમાં છે એ paneer છે એ આરામથી બનાવી શકો છો અને કોઈ પણ વસ્તુ છે એ લઈ શકો છો. તો આપણે બી છે એને કાઢી લેશું. જો આપણા દૂધ છે એમાં એકદમ સરસથી ઉબાલ છે એ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો ઉભરો આવવાની છે એ તૈયારી જ છે. paneer છે એ ગાયના દૂધમાંથી કે ભેંસના દૂધમાંથી અથવા તો અમૂલનું કોઈ પણ વધારે ફેટવાળું દૂધ હોય એમાંથી તમે છે એ paneer આરામથી બનાવી શકો છો. અને આ રીતના વ્યાણેલી ગાય કે ભેંસ હોય એના દૂધમાંથી તો paneer છે ને એ એકદમ ઝડપથી બની જાય છે. તો આપણા દૂધમાં એકદમ સરસનો છે એ ઉબાલ આવી ગયો છે, એટલે કે એક ઉફાણ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ છે એને ધીરી કરી દેવાની છે. અને અહીંયા આપણે છે એ એક લીંબુનો રસ લીધો હતો, તો આપણે આ ગળણીમાં ગારી અને આ રીતના છે એ અડધા લીંબુનો રસ નાખ્યો છે અને અડધા લીંબુનો રસ રાખી દેશું. થોડી વાર પછી આપણે પાછું નાખશું અને આપણે આ રીતના મિક્સ છે એ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ છે એને ધીરી જ રાખવાની છે.
તો આપણે અડધા લીંબુનો રસ છે એ મિક્સ કર્યો, એ ભેગું જ જો આપણું દૂધ છે એ આ રીતના ફેટાવા લાગ્યું છે. બાકીનો જે લીંબુનો રસ છે એ પણ આપણે આમાં નાખી દેશું, જેથી જ લીંબુના આ રીતના છોતલા હોય ને એ આપણા paneer છે એની અંદર ન જાય, એટલા માટે આ રીતના ગાળીને છે એ લીંબુનો રસ છે એ આપણે નાખવાનો છે. હવે આપણે આને હલાવતા રહેશું એટલે આપણું paneer છે એ ખૂબ જ જલ્દી છે એ બની જશે. જો તમે જોઈ શકો છો કે આમાંથી દૂધ છે એ ફેટાવા લાગ્યું છે અને આમાંથી પાણી છે એ હમણાં છૂટું પડવા માંડશે. જો આપણે વધારે જરૂર લાગે તો હજી પણ આપણે છે એ અડધા લીંબુનો રસ છે એ તમે યુઝ કરી શકો છો, પણ આપણે છે એ હવે લીંબુનો રસ છે એ યુઝ કરવાની જરૂર નથી. આપણું paneer છે એ એકદમ સરસથી આ રીતના જો છૂટું પડવા માંડ્યું છે ને એટલા માટે જો તમે જોઈ શકો છો કે આપણું paneer છે એ એકદમ સરસ રીતના છે એ આમાંથી છૂટું પડી ગયું છે અને પાણી અને paneer છે એ બે અલગ અલગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેશું. જો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતના છે આપણે એક જ લીંબુનો રસ છે એ નાખ્યો તો એમાંથી આપણું આ દૂધમાંથી paneer છે એ એકદમ સરસથી આ રીતના છૂટું પડી ગયું છે. તો તમે જોઈ શકો છો આ રીતના પાણી અને આ રીતના આ paneer. તો આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દીધી છે અને આને હવે આપણે નીચે છે એ ઉતારી લેવાનું છે. હવે આપણે અહીંયા છે એ પનીરને ગાળવા માટે મેં અહીંયા છે આ રીતના ભાતિયું આવે છે એ લઈ લીધું છે અને નીચે આપણે છે એ કાથરોટ રાખશું અને સાથે જ છે એ આપણે એકદમ સરસ રીતના છે આવું આછું છે એ મેં કપડું લીધેલું છે, એને આપણે આ રીતના વાસણ ઉપર છે એ રાખી દેવાનું છે. હવે આપણું આ paneer છે આપણે બનાવેલું એને આપણે આની અંદર નાખી દેશું બધાને. તો આપણે બધુંય છે એ આમાં paneer છે એને નાખી દીધું છે અને આ રીતના આપણે છે એ આને વાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો નીચે છે એ આ પાણી ઘણું બધું છે એ નીકળેલું છે. તો આપણે આ પાણી છે એને તમે યુઝ કરી શકો છો. આ પાણીને છે તમે ફ્રીજમાં રાખી અને આનો પરોઠાનો, થેપલાનો, રોટલીનો કોઈ પણનો લોટ છે એ બાંધી અને ખાશો ને તો આ એકદમ છે એ હેલ્ધી હોય છે અને ખૂબ જ ઉપયોગી હોય છે અને ખૂબ જ સારું એનાથી. તો આ પાણી છે એને આપણે સાઈડમાં છે એ રાખી દેશું. હવે બીજી બાજુની સાઈડ આપણે આ જ રીતના paneer બનાવેલું જે વાસણ હતું એ જ વાસણ છે એ લઈ લેશું અને આ paneer છે એને આપણે એકવાર ચોખ્ખા પાણીથી છે આ રીતના સાફ છે એ કરી લેવાનું છે, એટલે કે લીંબુનો ખટાશનો ભાગ હોય એ પનીરમાં એની સ્મેલ ના આવે એના કારણે, અને paneer છે એ એકદમ સરસથી છે એ સોફ્ટ અને એકદમ સરસથી છે એ બને એટલા માટે તો આપણે આ રીતના છે એમાં ચોખ્ખું પાણી નાખી અને આને સાફ છે એ કરી લેવાનું છે. અને હવે આપણે છે એ આને આ રીતના હાથ વડે છે એ દબાવશું એટલે એક્સ્ટ્રા વધારાનું જેટલું પણ પાણી હશે ને એ નીકળી જશે.
અને આપણે આને આ રીતના વાળવાનું છે, એટલે જેટલું પાણી એક્સ્ટ્રા હશે ને એ બધું પાણી છે એ આમાંથી નીકળી જશે. તો આપણે એકદમ સરસ રીતના આ રીતના તમે જોઈ શકો છો ચોખ્ખા પાણીએ છે એ પનીરને ધોઈ લીધું છે અને સાફ કરી લીધું છે. હવે આપણે છે એ આ કપડાને છે આ રીતના એકદમ સરસથી છે એ વીંટાળી દેવાનું છે અને આપણે છે એ આ વાસણને સાઈડમાં મૂકી દેશું. આ રીતના એક નાની તપેલી લીધી છે, એની અંદર આપણે આ રીતના આને પનીરને છે એ રાખી દેવાનું છે અને એની ઉપર આપણે આ રીતના વજનવાળી ખાંડડી છે એને રાખી દેશું, અથવા તો વજનવાળી કોઈ પણ વસ્તુ છે એ તમે એને આ રીતના ઉપર રાખી અને એને સેટ થવા માટે આપણે રાખી દેશું અને ઠંડુ થવા માટે પણ રાખી દેશું. તો ત્રીસ મિનિટ સુધી આપણે છે એ આને પનીરને છે એ ઠંડુ થવા દેશું અને સેટ થવા માટે આ રીતના વજનવાળી વસ્તુ મૂકી અને રાખી દેશું. જો ત્રીસ મિનિટ જેવો સમય છે એ થઈ ગયો છે, તો હવે આપણે આ વજનવાળી આપણી ખાંડડી છે લાકડાની એ આપણે મૂકી દેશું અને આપણે છે એ એક પ્લેટ લઈ લેશું અને આપણે આમાં આપણું paneer છે એને આપણે સેટ થવા છે એ મૂકેલું હતું. તો આપણે તો તમે જોઈ શકો છો કે આપણું paneer છે એ એકદમ સરસ રીતના છે એ સેટ થઈ ગયું છે અને એકદમ સોફ્ટ અને એકદમ પોચું છે એ આપણું paneer બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગયું છે. તો આપણે તાજું paneer છે એ સાંજે આપણે paneer ટીકાનું શાક બનાવવા માટે જો તમે જોઈ
એકદમ ફેટી દૂધ હતું, આપણું ગાયનું દૂધ હતું ને એ ખીરું, એમાંથી આપણે એકદમ હોમમેડ છે એ paneer બનાવીને એકદમ સોફ્ટ અને એકદમ પોચું paneer છે જો એ આપણું બનીને કમ્પ્લીટ તૈયાર છે એ આપણે ઘરે કરી લીધું છે. તો તમને છે મારો હોમમેડ paneer બનાવવાની રેસીપી છે એ કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે પણ છે એ ઘરે આ રીતનું દૂધ હોય તો એનો છે એ તમે હોમમેડ જ paneer છે એકદમ ઇઝી ટિપ્સ અને એકદમ સરળતાથી છે એ ઘરે paneer છે એ આરામથી બનાવી શકો છો. તો આ
તો આ paneer છે એકદમ ગાયના desi દૂધમાંથી આપણે desi રીતના paneer છે એ આપણું બની ગયું છે અને આ paneer જો એકદમ સરસનું છે એ સોફ્ટ અને એકદમ સરસ પોચું બનેલું છે. આ paneer આ રીતના તમે બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરીને પણ યુઝ કરી શકો છો. બેથી ત્રણ દિવસ અથવા વધારે દિવસ પણ છે એ ડબ્બામાં એર ટાઈટ પેક કરી અને ફ્રીઝરના ખાનામાં રાખી અને આને જ્યારે પણ કાંઈ paneer ટીકાનું શાક કે આપણે ગમે એમાં યુઝ કરવું હોય ને એમાં આપણે કરી શકીએ છીએ.
દૂધ હતું ને એમાંથી આપણે આ પાંચસો ગ્રામ જેટલું છે એ paneer ઘરે બનાવી લીધું છે.
તો તમે
તો આપણે છે એ ફૂલ ફેમિલીની અંદર બધાને છે એ paneer ટીકાનું શાક આજે છે એ આપણે હોમમેડ જ બનાવવું છે, તો એમાં આ પનીરનો યુઝ છે એ આપણે કરી લેશું. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.